AMDAVAD જીલ્લાના ધંધુકા તાલુકાના દાતા બાપુધામ પચ્છમ ભાલના દ્વિતીય પાટોત્સવના પાવન અવસરે તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ સનાતન સર્વ સમાજના સમૂહ લગ્નનું દિવ્ય આયોજન વીરભૂષણ ધર્મરક્ષક વિજયસિંહ બાપુ અને સેવક સમુદાય દ્વારા કરવામાં આવનાર છે. આમ સમૂહ લગ્ન મૂળ સનાતની વૈદિક અને પૌરાણિક વિસરાતી જતી પરંપરાને ઉજાગર કરે અને સમાજમાં જાગૃતિ લાવનાર પ્રસંગ બની રહેવાનો છે. જે વર અને કન્યા આ સમૂહ લગ્નમાં જોડાશે તેઓને અને તેમના માતા પિતાને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે માઇક્રો પ્લાનિંગથી આયોજન કરાયું છે. સમૂહ લગ્નમાં જોડાનાર દીકરી કે દીકરાના વાલીએ કોઈ પણ પ્રકારની રકમ અથવા ફી ભરવાની નથી. દીકરીને તમામ પ્રકારનો સંપૂર્ણ કરિયાવર દાદા બાપુ ધામ તરફથી અર્પણ કરાશે. વિશેષમાં જણાવવાનું કે જો કોઈ વાલીને પોતાના દીકરા દીકરીને આ સમૂહ લગ્નમાં લગ્ન કરાવવા જોડાવવું હોય તેઓને તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં લગ્ન નોંધણી માટે ફોર્મ ભરવા જણાવવામાં આવ્યું છે. લગ્ન નોંધણી માટેનું સ્થાન દાદા બાપુ ધામ પચ્છમ ભાલ, તાલુકો ધંધુકા. સંપર્ક જયેન્દ્રસિંહ સોલંકી, ઓગણસિત્તેર આઠ એકતાલીસ ઇઠોતેર ચાર બે, નવાણું બે ત્રેપન ઓગણપચાસ ચાર નવાણું, શ્રી રામદેવસિંહ પરમાર અઠ્ઠાણું નવ એંસી બત્રીસ જીરો જીરો બે અને શ્રી ધ્રુવરાજસિંહ પઢોરિયા છોતેર જીરો જીરો સિત્તેર બોતેર નેવું. કોઈપણ પ્રકારની પૂછપરછ માટે પ્રવીણસિંહ ગોહિલ નવાણું ચોવીસ પંદર પંદર પંદરને સંપર્ક કરી શકો છો. GDC NEWS સાથે સી કે બારડ, ધંધુકા.